જય માતાજી મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે બે ભાઈ ચેલેન્જ કરી છે પાણીપુરીનો. તો બેમાં બાવીસ બાવીસ Panipuri છે, કોણ વધારે ખાય ને હારે એને આ મરસા ખાવાના છે. તો હાલો હવે મોડું કર્યા વિના ચેલેન્જ સ્ટાર્ટ. હાલો, ગણતો જાય તો ભૂલાઈ ન જાય. મોડું મોડું લાગે બધું.
મીઠું દો.
ત્રીજી પૂરી છે મારે.
મારે જ હારે જ લેવી છે.
આ નાખવાનું પૂરે. તારે કેટલું છે? મારે એટલું છે. પાંચ પૂરીમાં ધરાઈ જાય એવું લાગે.
સરખું જો.
હવે જીતવાનું છે એ ફાઇનલ.
જીતવાનું તો મારે જ. મારે ખાવાનું
હાફની
હમ
નાની નાની છે એટલે કાંઈ કાંઈ છે.
હાથ ન નાખ, છેલ્લે ન
કેટલી છે? આઠ,
શું થાય ધમા?
નવ.
હે,
નવ નહીં ખવાય.
તીખું લાગ્યું.
ખવા હે
પાણી દો.
હારી જાય એટલે મરસી પડે છો.
કેટલા? દસમી છે. મને ભૂલાઈ ગયું, તમને ખબર છે.
નવમું. હમ માર દઉં ને તોય
મારે એટલામાં છે. ચાલો અગિયાર.
બારમું.
બંધ કરી દે ને તો હું જીતી જાઉં.
હારવાનું નથી આપણે. છેલ્લી પૂરી લાગે છે.
કેટલી બાર હવે નહીં ખવાય કાકી. તમને ખબર હોય તો કોમેન્ટ કરીને કહીજો આ કેટલામાં પૂરી છે.
હજી બે હાર હાર સૌ.
પેલી પૂરી.
હા, કેટલી થયું?
પેલી પૂરી.
ધમાની એક વધારે હાલી જાય છે, તારી આગળ ધમો જાય છે.
હા, હું આ કરતો.
આ ખાય તો ને પણ જીતવાનું મારે. હા,
બી એક હારે જ છે.
પૂરું.
બે હારે. લે ધમા ધમા ધમા.
હમ
તો પણ
તીખું લાગ્યું.
હાર માનજો. ખવા હે અમે એકદમ નહીં.
હાલો, હજી બે ને છ છ વધી છે હો.
શેલી જેવું લાગે છે.
હારો હાર હાલ્યું જાય છે બે ને.
મને ઘરનું એવું લાગે. પૂરું. મેં ખાઈ નાખો જીતી જાઉં.
ખવાતી જાય ને.
હાલો, પેલા ખોટવાડી દે એ હોત ને જીતી જાય, એવું કઈ નથી.
હવે બંધ થા. એટલે હું જીતી જાઉં. પાણી નાખવાનું હા ભાઈ, એવું ના.
એ કાંઈ બોલી નથી જવો ભાઈ.
હા ભાઈ, પેલા ખોટવાડી ગયો એ હોત ને જીતી જાય, આપણે કહી દીધું ને, પતી ગઈ વાત.
શું લેવાય શું ગરમ?
લે રાખ રાખ.
હમ
ખા ખા.
નવની હાલતા
હારી જાય એટલે મરસી પડી જ છે સામે, ધ્યાન દેતા જાય.
આ હું આવી જા.
રૂમાલ નથી. હવે નહીં. પૂરું.
અરે તું તો અહીંયા પસા પસા રૂપિયા Panipuri ખાતો.
હાલો, મરસી ખાઈ જાય આપણે.
ફાઇનલ તો આપણે જીતી ગયા છે, હારી ગયો કાંઈ ખબર નથી. કમેન્ટ કરીને કહી દેજો કોણ જીતું ને કોણ હાર્યું.
મરચી ખા.
તમારા ભાઈ હારી ગયા છે, મરસી ખાવાનો વારો આવી ગયો છે તમારા ભાઈનો.
એવું લાગે છે ધમાભાઈ આવી ગયા છે. આખું મરચું ખાવું છે,
આખું ને અડધું ઉપર.
હા તો અડધો હાલો ખાઈ જાય યાર.
કાઢવાનું નહીં હો મોઢામાં બહાર.
હા એમ
હાલો
પાંચ પૂરી વધી છે તમાને બાવીમાંથી,
મારે ચાર.
હાર્દિક ને ચાર વધી છે.
હાલો
હાલો ભાઈ મરચું ખાવાનું ચાલુ રાખો.
મોઢામાંથી બહાર કાઢે, ખાઈ
પણ ખાવું કેમ મરચું તીખું ન લાગે?
ખાઈ જવાનું ગમે.
માધો એકારે ચાર ચાર મરચી ખાઈ જાય.
અડધું હાલશે.
હા ખાઈ જાવ,
એમાં ખાતો નહીં હો, એ નો ખવડાવાય એને.
ભરશે પેટમાં ખાવું
પેટમાં બળવા મળશે.
ખાવું પડે, ખાઈ જાવ
જરીક ખાય ને.
બસ.
આ ક્યાં ભાગ્યો પણ આ ઊભો જ રે.
હા
ન ખવાય. પાણી પીએ જા.
કાંઈ કાઢીને.
હવે ખાઈ ગયો.
હા એવું ભાઈ.
રેડી.
ફાઇનલી તો આપણે ચેલેન્જ જીતી ગયા છીએ. વીડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને નેક્સ્ટ ચેલેન્જ કેવો કરીએ કોમેન્ટ કરીને કહી દેજો કયો કરીએ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં.
બહુ
Bye bye.
By.
તો ચેલેન્જ કરી નાખ્યો છે અને બધું સાફાઈ કરી નાખ્યું છે અને આ ભાઈ બધા જોતા હતા. મોબાઈલ સડતી હતી કે
હા.
આપણને મળે સડે જ નહીં, મોઢું જ નથી ખુલતું.
તો ચેલેન્જ કરી નાખ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને નેક્સ્ટ ચેલેન્જ કયો કરીએ કમેન્ટ કરી નાખજો.
Bye bye.